આમ તો દક્ષિણ ગુજરાતમાં સુગર મિલો ખેડૂતો માટે જીવાદોરી સમાન સાબિત થઈ છે, પરંતુ આજ દક્ષિણ ગુજરાતમાં અણધડ વહીવટના કારણે માંડવી અને વ્યારા સુગર બંધ થઈ હતી. આવું જ કંઈક હવે ઓલપાડ કાંઠા સુગરમાં જોવા મળી રહ્યું છે. આ કાંઠા સુગરની હાલની હાલત બાણસૈયા પર સૂતેલા ભીષ્મા પિતામહ જેવી છે. કાંઠા સુગરના કારભારીઓએ ભવિષ્યની ચિંતા કર્યા વગર અણધડ વહીવટ કર્યો અને આજે કાંઠા સુગર બંધ થવાના આરે આવી ઊભી છે. સુગર મિલને કરોડોનું દેવું થઈ જતા સુગર સાથે જોડાયેલા ખેડૂતો, કામદારો, મંડળીઓ, કોન્ટ્રાક્ટરોની હાલત દયનીય બની ગઈ છે. કેમ કે તેમના સુગરમાં ફસાયેલા નાણાં પરત આવશે કે કેમ એની કોઈ ગેરંટી આપવાવાળું દેખાતું નથી. ઓલપાડ કાંઠા સુગરના ચેરમેને અંગત કારણસર રાજીનામું ધરી દેતા હવે સુગર સાથે જોડાયેલા લોકો ગૂંગળામણ અનુભવી રહ્યા છે. ઓલપાડ કાંઠા સુગર શરૂ થઈ ત્યારથી આજ દિન સુધી સુગરનો પારદર્શક વહીવટ હોવાના દાવા કરાતા આવ્યા છે. જો પારદર્શક વહીવટ સુગર મિલમાં કરાતો હતો તો પછી ઓલપાડ કાંઠા સુગર દેવામાં કેમ ગઈ? આ સવાલ ખેડૂતો, સભાસદ અને ડિરેક્ટરો પૂછે એ પહેલા ચેરમેન કિરીટ પટેલે રાજીનામું ધરી દીધું. હવે જવાબદારી ઉપપ્રમુખ બાલુભાઈ પટેલ પર આવી. કાંઠા સુગરના ઉપપ્રમુખ બાલુભાઈએ બે વખત વ્યવસ્થાપક કમિટીની મિટિંગ બોલાવી, જેમાં ચેરમેનનું રાજીનામું નામંજૂર કરી દીધું. પણ ખેડૂતોએ કાંઠા સુગરમાં શેરડી નાખી એના રૂપિયા કામદાર અને કોન્ટ્રાક્ટરના નીકળતા રૂપિયા કોણ આપશે જેવા સવાલો પૂછવાનું શરૂ કર્યું. સભાસદો અને ડિરેક્ટરોએ એટલે ઉપપ્રમુખ છાના પગે પોતાની ચેમ્બરમાંથી ચાલતી પકડી અને ચેમ્બરમાં બેઠેલા ડિરેક્ટરો અને ખેડૂતો બૂમ પાડતા રહ્યા, ઉપપ્રમુખને બોલાવો. પણ ઉપપ્રમુખ સાહેબ તો ગાયબ થઈ ગયા હતા, એટલે ચેમ્બરમાં હાજર એમડીને સવાલો શરૂ થયા. એક મુસ્લિમ ખેડૂત તો દવાખાનાની ફાઇલ લઈ આવ્યો અને કહે, સાહેબ, મારો દીકરો હોસ્પિટલમાં સારવાર હેઠળ છે, મને મારા પૈસા આપો, મને આંખે દેખાતું નથી, હું ધક્કા ખાઈ થાકી ગયો છું. આ વાત સાંભળી અન્ય લોકોની આંખ પણ ભીની થઈ ગઈ. બીજા ખેડૂતે કહ્યું, સાહેબ, તમારી ચેમ્બરમાં દવા પી જવા મને મારા શેરડીના નીકળતા રૂપિયા આપો, પૈસા વગર ઘરે પણ જવાશે નહીં.
કેટલા વીઘા જમીનમાં શેરડી બનાવે?
બે વીંગા જમીન છે ને બે વીંગામાં શેરડી બનાવેલી છે.
કેટલા ટન શેરડી સુગરમાં નાખી?
પચીસ ટન શેરડી સુગરમાં આપેલી છે કાંઠા વિસ્તારમાં.
કઈ સુગર? હવે એ પૈસા લેવા તમે આવો, શું કહે છે સુગર સંચાલકો?
પૈસા લેવા અમે આવીએ તો અમને વાયદો કરે બેંકમાં તમારા પૈસા જમા થઈ જશે.
કેટલા ટકા કરે?
બેંક બેંકમાં મેં ત્રણથી ચાર ટકા ખાધા. હજુ
આ પૈસા જો તમને નહીં મળે તો તમારા પરિવારની શું હાલત થાય?
આ પૈસા નહીં મળે તો સાહેબ દેવું કરેલું છે, પછી દેવાવાળાને આપવાનો જવાબ જવાબ આપવાનો અઘરો પડે મારે.
શું આશા છે આ લોકો પાસે?
આ લોકો પૈસાની આશામાં કંઈ લાગતું નથી એ લોકો બેંકમાં લાખે, કારણ કે મહિનો ઉપર તો થઈ ગયો.
પૈસાની આશા શું છે?
ને ધક્કા ખવારે છે.
ઓલપાડ કાંઠા સુગર ખાતે વ્યવસ્થાપક કમિટીની બીજી મિટિંગ બોલાવવામાં આવી હતી, જેમાં ઉપપ્રમુખ બાલુભાઈ પટેલ, કાંઠા સુગરના એમડી, ડિરેક્ટરો હાજર રહ્યા હતા. પરંતુ કાંઠા સુગરને લઈ ડિરેક્ટરો અને ખેડૂતોએ સવાલો પૂછતા મામલો થોડીવાર ગૂંચવાયો હતો. પત્રકારોને બહાર રહેવા સૂચના આપવામાં આવી હતી, પરંતુ ખેડૂતો અને સભાસદોએ તેનો ઉગ્ર વિરોધ કરી પત્રકારોની હાજરીમાં જવાબ આપો, તમે બોલાવીને ફરી જાઓ છો, લેખિતમાં જવાબ આપો એવી માંગ કરી હતી. પણ મામલો ગરમાતા ઉપપ્રમુખ છાના પગે ચેમ્બર છોડીને નીકળી ગયા હતા. ત્યારબાદ ડિરેક્ટરો અને સભાસદોએ સુગરના એમડી પ્રદીપભાઈ પાસે જવાબ માંગતા પ્રદીપભાઈ મૂંઝવણમાં મુકાઈ ગયા હતા અને અંતે જે સુગર મિલના સંચાલકોના પક્ષમાં બોલતા ડિરેક્ટરે પણ અકળાઈ સુગરની હાલત મુદ્દે ન્યાયિક તપાસની માંગ કરી હતી. પરિશ્રમ એ